નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા આજવા રોડ પર દુકાનને તાળું મારી નજીકની દુકાનમાં પાણીની બોટલ લેવા ગયેલા વેપારીને દુકાનમાંથી બે ચોર રોકડા અને સીસીટીવી કેમેરા ચોરી ગયા હતા. સયાજીપુરા ગામે ચોતરાવાડા ફળિયામાં રહેતા સમીર હનીફભાઈ મલેક આજવા ચોકડી પાસે અનંતા લાઇફસ્ટાઇલ ગ્રાઉન્ડ ફ્લોર પર મિલન ટ્રેડર્સ નામની રેતી કપચીની દુકાન ચલાવે છે. ગઈકાલે બપોરે તેઓ દુકાનમાં હતા. બપોરે બે વાગ્યે તરસ લાગતા તેઓ દુકાનને લોક મારી નજીકમાં આવેલા પટેલ પાર્લર પાસ ખાતે પાણીની બોટલ લેવા માટે ગયા હતા. પાંચ જ મિનિટમાં તેઓ પોતાની દુકાને પરત આવી ગયા. તે સમયે તેમની દુકાનમાંથી બે વ્યક્તિઓ બહાર નીકળતી હતી. સમીર મલેકે પૂછ્યું તો તેઓએ તેઓએ એવું જણાવ્યું કે અમે સિમેન્ટનો ભાવ પૂછવા માટે આવ્યા હતા. ત્યારબાદ તેઓ સફેદ કલરના મોપેડ પર ભાગી છૂટ્યા હતા. સમીર મલેકે દુકાનમાં જઈને જોયું તો ડ્રોવરની અંદરથી કાળા કલરનું પર્સ ગાયબ હતું તથા સીસીટીવી કેમેરા પણ ન હતા. બે ચોર રોકડા પચાસ સાઠ હજાર અને સીસીટીવી કેમેરાની ચોરી કરીને ભાગી ગયા હતા. વડોદરા આજવા ચોકડી પાસે માત્ર પાંચ જ મિનિટના ગાળામાં ચોરી કરનાર બે આરોપીને જાફર આરીફભાઈ ઘાંચી તથા હારૂન રશીદભાઈ ઘાંચી, બંને રહે સના કોમ્પ્લેક્સ, આજવા રોડને કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈડીસી રાઓલે રોકડા પચીસ હજાર તથા મોપેડ મળીને કુલ રૂપિયા પિસ્તાલીસ હજાર મત્તાની સાથે ઝડપી પાડ્યા છે. આરોપી જાફર સામે અગાઉ પણ અગિયાર ગુના દાખલ થયા છે, જ્યારે એક વખત પાસા અને તડીપાર પણ થયો છે, જ્યારે રશીદ સામે બે ગુના દાખલ થયા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.